મિત્રો, આજના મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે જવાનું છે વિસાવદર મરચા દરાવા માટે. તો ચાલો જઈએ. આપણે પૂગી ગયા માંડાવડ ને હવે આવી જશે આગળ થોડીક વારમાં વિસાવદર. હાલો મિત્રો, આ પૂગી ગયા ગાણે અને આપણે આવ્યા છે કિસ્મત મસાલામાં અને અહીંયા ઘણા બધા ગાણા છે, તમે જોઈ શકો છો. આમાં બહુ 12-13 ગાણા નાખેલા છે બધાએ, પણ આપણે આવ્યા છે કિસ્મત મસાલામાં. મિત્રો, આ છે મરસા દરવાનું મશીન અને આપણે હવે મરસા જોઈ લે. મિત્રો, આપણે અહીંયા મરસા જોઈએ છે ક્યાં દરાવા ક્યાં નહીં, તમે પણ જોવો. મિત્રો, આ મરસા આપણે ફાઇનલ કરી નાખ્યા છે ને આ ભાઈ ડબ્બામાં ભરે છે ને હવે દરાવા માટે નાખશે આગળ. તો હાલો મિત્રો, આ છે મરસા દરવાનું મશીનનું એન્જિન અને આ ભાઈ સ્લેબ લગાડી દીધો છે અને ઓલી સાઈડ જઈને હવે ગેર પાડે છે. ચલો, ગેર પાડી દીધો છે ને આવું મશીન થઈ ગયું છે હાલતું. અને આ સાઈડ આપણા દરા છે આગળ મરસા, તમે જુઓ ફૂલ સ્પીડમાં લગાડી દીધું છે ને આ ભાઈ મરસાને ધક્કો મારે જાય છે, ઘંટીની અંદર દરવાનું છે ત્યાં. મિત્રો, આ છે મરસા દરવાનું સેટઅપ અને આપણા મરસા દરાઈ રહ્યા છે ત્યાં મશીનમાં. હાલો મિત્રો, મરસા દરાઈ ગયા છે ને હવે મરસાનો પાવડર કાઢી લઈએ આપણે, ચટણી કહીએ છીએ તેને, ચટણી કાઢી રહ્યા છે આ ભાઈ. મિત્રો, આ સાઈડ મરસા હામા કરે છે અને આ સાઈડ મરસા હામા કરેલા તૈયાર રાખી દીધા છે. આ સાઈડ જે ગ્રાહકને લેવા હોય. હાલો મિત્રો, આપણે મરસા દરાવી લીધા છે ને હવે આપણે હાલતા થઈ ગયા છે ઘર બાજુ. મિત્રો, અહીંયા પેટ્રોલ પંપે ઊભા રહ્યા છે અને અહીંયા છે ને આ ઝાડવું છે, જો આવા ફળ આવ્યા છે આમાં, છે ના હોય કોને ખબર. હવે ડીઝલ લઈને જવાનું છે આપણે વાડીએ અહીંથી. મિત્રો, આપણે વિસાવદરથી આવી ગયા છીએ ઘેરે અને હવે જવાનું છે વાડીએ. મિત્રો, આપણે પૂગી ગયા વાડીએ અને પાછળ આવી રહ્યું છે મશીન અને કૂવામાંથી પાણી કાઢી રહ્યું છે અને હવે જવાનું છે આપણે પાણીએ, જે ઓલા ખેતરમાં પાણી હાલે છે ત્યાં. તો ચાલો જઈએ. આપણા ખેતરમાં પાણી હાલે છે તલમાં, તો આપણે ત્યાં જાય છે પાણી વારવા માટે. અને જુઓ મિત્રો, આ ક્યારામાં પાણી આવે છે, આપણે અહીંથી જોતા જાય ક્યાં પહોંચ્યું છે. મિત્રો, આપણે આ સાઈડના ખેતરમાં આજે પાણી વારવાનું છે અને તો પાણી અહીંયા પહોંચી ગયું છે ને હવે જવાનું છે આપણે નાખું બદલવા. મિત્રો, આવ્યો છે અહીંયા નાખું બદલવા અને અહીંયા પડ્યો છે આપણો પાવડો અને આ સાઈડ જાય છે પાણી. આ સાઈડ આપણે બે ક્યારા પાયા છે. હવે આ સાઈડનો આ એટલો ભાગ દેખાય છે, આ એટલો પાવાનો છે ને ઓલી બાજુનો ભાગ કાલે પાવાનો છે. આપણે આ ક્યારામાં પાણી જતું હતું ને હવે આ ક્યારામાં આવી ગયું છે, નાખું બદલી નાખ્યું છે અને હવે પાણી વારવાનું છે આ સાઈડ. મિત્રો, એક આગળ આંબલીનું ઝાડ છે, તો મારે જવું છે કાતરા પાડવા, તો અહીંથી લેવા આવ્યો છું આકેડ. આ છે આપણી આકેડ. જુઓ મિત્રો, આમાં લગાડેલું છે આપણે દાંતરડું અને છે બહુ મોટો વાહડો, તો લઈને જાઉં છું કાતરા પાડવા. આ છે આંબલીનું ઝાડ અને આપણી અંદરની સાઈડ જો કાતરા નથી વધી આવે, આપણે જાય કેળાની બાજુ. મિત્રો, આવ્યો છું કેળાની સાઈડ કાતરા પાડવા અને જે પાછળ આંબલી દેખાય છે એમાંથી પાડવાના છે આપણે કાતરા.
મિત્રો, આપણે કાતરા પાડી લીધા છે ને આપણે ભાગમાં એટલા જ કાતરા આવ્યા છે. મહેનત જાજી, ફળ થોડું. હાલો મિત્રો, આપણે કાતરા પાડી લીધા છે ને હવે જાવશું વાડીએ. આપણે મહેનત બહુ જાજી કરીને કાતરા બહુ થોડા આવ્યા છે અને હવે જાવશું વાડીએ. મિત્રો, કાતરા પાડીને આવી ગયો છું ને હવે આપણે ઉતારવાનો છે આ ગુવાર. આ એક ક્યારો ગુવાર ઉતારવાનો છે, આ દેખાઈ રહ્યો છે તે. મિત્રો, અમે ગુવાર ઉતારી રહ્યા છીએ, હું અને મારી મમ્મી ગુવાર ઉતારી રહ્યા છીએ અહીંયા. અને આપણે એટલો ગુવાર ઉતારી લીધો છે અને હવે ઉતારીએ છીએ અહીંયા બેઠા બેઠા. મિત્રો, આપણે અહીંયા વાવી છે બે ચાર છોડવા સોરી અને આવી છે સોરી, તમને બતાવીએ. આવી છે સોરી. મિત્રો, આવ્યો છે અહીંયા પાછું નાકું બદલવા. નાકું બદલી નાખ્યું છે અને અહીંથી જાય છે પાણી ક્યારામાં. તો નાકું બદલવા આવ્યો તો અહીંયા. મિત્રો, કૂવામાં પાણી ખૂટી ગયું છે ને હવે કરી દીધું છે મશીન બંધ. મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. તમને વ્લોગ ગમ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.